જય માતાજી, જય ભવાની. રાજકોટની જે હત્યાઓ થઈ છે એ બાબતમાં હવે આગળ શું થશે એ બાબતમાં મારે એક તમને એક વાત કહેવાની છે કે આગળ હવે થવાનું શું છે. કહેવત છે ને, ગોદડી ઓઢે એને ટાઈટ ના વાય, જેની ગોદડી નીકળી જાય ને એને ટાઈટ વાય. કહેવાનો મતલબ કે જેના ગયા છે ને અત્યારે, ભવિષ્યમાં તકલીફ એને જ છે. બાકી હમણાં થોડાક દિવસમાં ભૂલી જાય છે, જેમ અગાઉના પણ ઘણા કિસ્સા આપણે ભૂલી ગયા છે, જાગૃત નથી થયા. એનું સૌથી મોટું કારણ પબ્લિક હજી પણ નીંદરમાં છે, ઊંઘમાં છે. આજથી પાંચ વર્ષ પહેલાં તક્ષશિલા હત્યાકાંડ સુરતની વાત કરવા માગું છું, જે આજે મેં એના વિશે જોયું અને સાંભળ્યું. તક્ષશિલા હત્યાકાંડમાં એક બાપની વેદના જેને વર્ણન કરી આજે, એ પરથી લાગે છે કે રાજકોટની આ ઘટના પછી પણ ભવિષ્યમાં હમણાં વરસ, ચાર મહિના, છ મહિના, વરસથી પછી શું સ્થિતિ થવાની છે. અગર જાગૃત નહીં થયા કોઈ, હજુ પણ જો નીંદરમાં સૂતા રહેશો તો એની આ જ સ્થિતિ થઈ છે. એ બાપની વેદના, એ બાપે એવું કહ્યું કે હવે અત્યારે મારા આંખના આંસુ તો સુકાઈ ગયા છે, બોલવા માટે પણ હવે કંઈ રહ્યું નથી. તારીખની ઉપર તારીખ પડે છે, એમાં હું જાઉં છું કે કાલે ન્યાય મળશે, કાલે ન્યાય મળશે, પણ હજી સુધી ન્યાય તો નથી મળ્યો. પણ જ્યારે હું તારીખમાં જાઉં છું, જે હત્યાના જે ગુનેગારો હતા, ટેક્સીલા હત્યાકાંડના જે ગુનેગારો હતા, તે જામીન ઉપર તો ક્યારના છૂટી ગયા છે, પણ એ જે તારીખમાં આવે છે વકીલો સાથે, તારીખમાં જ્યારે ક્યાં મારી સામે બેઠા હોય યા તો હું જ્યાં બેઠો હોય ત્યાંથી પસાર થતા હોય, હસતા હસતા જાય છે, વાતો કરતા કરતા જાય છે, જાણે કંઈ થયું જ નથી, એને કોઈ જાતનો કોઈ ફરક જ નથી પડતો. બાપ એ કહેવા માગે છે કે આમાં ગુનેગાર કોણ છે, ફરિયાદી કોણ છે, અપરાધી કોણ છે, હાલની તકે એને ખબર નથી પડતી. એની જે વેદના હતી ને એને તમે કલ્પના નહીં કરી શકો. કાંઈ ટીવી ન્યૂઝમાં અને ક્યાંય પણ યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લેજો એ બાપ દીકરાની વેદના. ખુલ્લું કહે છે કે એ લોકો દાંત કાઢતા કાઢતા જ અંદર જાય છે અને દાંત કાઢતા કાઢતા આવે છે. એનો મતલબ એવો થયો કે રાજકોટની આ ઘટનામાં જો સબક લઈને આપણે હવે આમાં કાંઈ પણ ના કર્યું અને ચૂપચાપ થોડાક દિવસમાં વાતો કરી, વિડીયા બનાવી, હે ન્યૂઝમાં સાંભળી, અને જેમ મોરબીની ને વડોદરાની ને સુરતની જે બધું ભૂલી ચૂક્યા છે કાંડને, એવી રીતે આ ભૂલાઈ જાય છે. એટલે ફરીથી અમે બિલકુલ તૈયાર છીએ. તમે પણ એક વખત બહાર આવો. દરેક પબ્લિકે, ખાસ કરીને રાજકોટની પબ્લિકે એકદમ રોડ ઉપર આવી જાઓ. જ્યાં સુધી આ લોકોને ઉપરથી લ્યો, સ્ટાર્ટ કરો, ઉપરના ટોચથી, નીચેથી નહીં કે કેની ભૂલ હતી, વેલ્ડિંગવાળાની ભૂલ હતી એને નાખો પેલા, એવી રીતે નહીં. આમાં પેલા રાજકીય જેના અંડરમાં આ બધું તંત્ર ચાલી રહ્યું છે એ રાજકારણ, એ નેતાને પેલા એફઆઈઆર કરાવો એની ઉપર, પછી તંત્ર ઉપર કરાવો એફઆઈઆર. ખાલી સસ્પેન્ડ નહીં. સસ્પેન્ડમાં છ મહિના પછી આ બધા હતા નહીં એને ખ્યાલ છે, છ મહિના પછી પાછા આપણે હતા ત્યાં પહોંચી જઈશું, આપણનું કંઈ થવાનું નથી ને આ લોકો જામીનથી છૂટી જશે. એટલે આ લોકોને સસ્પેન્ડ નહીં, એની પર એફઆઈઆર કરો ને એને જેલમાં નાખો અને કડીથી કડી સજા આપો, એક દાખલો બેસાડો, જેથી કરીને હવે કોઈ કોઈ પણ જાતની આવી હત્યાઓ ના થાય. નહીં તો આવનારા સમયમાં ખબર નથી કોણ, ક્યાં અને કેવી રીતે આપણા પરિવારમાંથી પણ કોઈ ભોગ બનશે. માટે ફરીથી કહું છું, જાગો અને આ તંત્ર સામે એક લડત આપો. જય માતાજી, જય ભવાની.